નાથપુરા ખાતે શ્રી વડેચી ગૌશાળાના લાભાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ કથા મહોત્સવ યોજાશે. વરદાયની શ્રી વડેચી માતાજીની અસીમ કૃપાથી સમસ્ત નાથપુરા કુળવા મધ્યે શ્રી વડેચી ગૌશાળાના લાભાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ કથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના નાથપુરા શ્રી વડેચી માતાજી મંદિર, નાથપુરા કુડવા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ 20 ફેબ્રુઆરીથી 26 ફેબ્રુઆરી 2025 સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ કથા યોજાશે. આ કથાનો સમય બપોરે 12થી 4 કલાકે રાખેલ છે. કથાના વક્તા તરીકે શ્રીમદ પ્રસાદ શાસ્ત્રીજી રૈયાવાળા કથાનું રસપાન કરાવશે. ભાગવત કથામાં સંતો, મહંતો અને મહેમાનોનું સન્માન કરવામાં આવશે. આ પ્રસંગે જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમની ઝાંખી રજૂ કરવામાં આવશે. તેમજ પોથી યાત્રા, આત્મદેવ કથા, પરીક્ષિત જન્મ કથા, ભીષ્મ પિતામહ કથા, ગજેન્દ્ર મોક્ષ કથા, શ્રી રામ જન્મ કથા, બલિરાજા વામન કથા, કૃષ્ણ જન્મ મહોત્સવ, કૃષ્ણલીલા, ગોવર્ધન કથા, કંસવધ, રૂકમણી વિવાહ તથા સુદામા કથા, પરીક્ષિત મોક્ષ કથા સહિતના પ્રસંગો યોજાશે. આ શ્રીમદ ભાગવત કથામાં પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી 1008 મહંત શ્રી બળદેવનાથ બાપુ, ગુરુ વસંતનાથજી જાગીરમઠ, દેવદરબાર પરમ પૂજ્ય શ્રી 1008 મહંત શ્રી મહામંડલેશ્વર કનીરામદાસ, ગુરુ શ્રી કલ્યાણદાસ બાપુ દુધરેધામ, પરમ પૂજ્ય શ્રી 1008 મહંત શ્રી સ્વામી શ્રી નિર્મળપુરીજી, ગુરુ શ્રી વિજયપુરીજી, જરીલા હનુમાન મંદિર રાજપુર મઠ, પરમ પૂજ્ય શ્રી સદાસ બાપુ ટોટાણા, પરમ પૂજ્ય શ્રી 1008 મહંત શ્રી જયરામદાસ બાપુ કટાવધામ મિની અયોધ્યા, પરમ પૂજ્ય સોહરામ ભગત સોહમ આશ્રમ રાજપુર સહિત સાધુ સંતો ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવશે. તો આ સુપ્રસંગે તમામ ગૌ ભક્તજનોને પધારવા માટે સમસ્ત નાથપુરા કુડવા ગ્રામજનો દ્વારા આહવાન કરવામાં આવે છે. Bureau report Anu Thakor, Kshatriya Jyot news, Deodar.